ઘણા બધા મિત્રોનો એક એવો સવાલ આવ્યો છે કે સાહેબ, હું બહાર કામ ધંધો કરીને જ્યારે પણ સાંજે ઘરે આવું ત્યારે પત્ની મારી માની ફરિયાદ કરવા બેસી જતી હોય છે અને મારી મા મારી પત્નીની ફરિયાદ કરવા બેસી જતી હોય છે. રોજ જે કોઈને કોઈ નાની મોટી વાતે એ લોકો વચ્ચે ઝઘડો થતો હોય છે. જ્યારે પણ હું ઘરે જાઉં ત્યારે એ લોકો મને એકબીજાની ફરિયાદ કરવા બેસી જતા હોય છે. હું શું કરું સાહેબ? હું કંટાળી ગયો છું, હું માનસિક હેરાન થઈ ગયો છું. સલાહ એ છે, સૌપ્રથમ તમે બંનેની વાત સાંભળો. પત્ની શું કહેવા માગે છે તે જાણો, મમ્મી માતા શું કહેવા માગે છે તે જાણો. તમે કોનો પક્ષ લેશો? તમારે તટસ્થ રહેવું પડશે, નિષ્પક્ષ રહેવું પડશે, ન્યુટ્રલ રહેવું પડશે. જો તમે તમારી પત્નીનો પક્ષ લેશો તો મમ્મીને ખોટું લાગી જશે, મમ્મીનો પક્ષ લેશો તો પત્નીને ખોટું લાગી જશે. તમારે પક્ષ લેવો જ હોય તો તમે બંનેનો પક્ષ લો. તમે તે બંનેને સમજાવો કે વાંક તમારા બંનેનો છે, અથવા તો પછી એવું કહો કે વાંક તમારા બંનેમાંથી કોઈનો પણ નથી. જો તમે આમ કરશો તો પરિસ્થિતિ ધીરે ધીરે સુધરતી જશે અને જે પણ કંઈ કકળાટ હશે ઘરમાં, ઝઘડો થતો હશે, તે ઝઘડો ધીરે ધીરે બંધ થઈ જશે. એટલે તમે નિષ્પક્ષ રહો. આમ કરવાથી તમારી પત્ની સાથે પણ તમારા સંબંધ સારા રહેશે, તમારી મમ્મી સાથે પણ તમારા સંબંધ સારા રહેશે. અને પત્ની અને મા વચ્ચે જે પણ વાતને લઈને ઝઘડો થતો હોય, ટ્રાય કરો કે તે વાતનું નિરાકરણ આવી જાય અને તમારો સંસાર સુખી સુખી આગળ ચાલે.